માંગરોળ નગરપાલિકા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે પાલિકા ચૂંટણી માટે એકસો સોળ ઉમેદવારી પત્ર ભરાયા. માંગરોળ નગરપાલિકા બે હજાર પચીસની ચૂંટણી માટેના ઉમેદવારી ફોર્મ ભરવાનો સમય પૂર્ણ થયો. કુલ નવ વોર્ડની છત્રીસ બેઠકો માટે એકસો સોળ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી. આ વખતે માંગરોળ પાલિકામાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, મેમ, બસપા, એસડીપી, અપક્ષ વચ્ચે મુકાબલો થશે. ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, બસપા અને મીમ સહિત તમામ પાર્ટીઓએ ફોર્મ ભરી પોતાની જીતનો દાવો કર્યો છે, પરંતુ માંગરોળ શહેરની જનતા કોને તાજ પહેરાવશે તે તો પરિણામ બાદ જ ખબર પડશે. છેલ્લા દિવસે માંગરોળ નગરપાલિકામાં ઉમેદવારી નોંધાવવા મોટી સંખ્યામાં ટેકેદારો અને ઉમેદવારો ઉમટી પડ્યા હતા અને એકસો સોળ ઉમેદવારી પત્ર ભરાયા, ત્યારે ત્રણ તારીખે ફોર્મ ચકાસણી બાદ જ ખબર પડશે કે કેટલા ઉમેદવારી પત્ર માન્ય રહેશે. જ્યારે ચાર તારીખે ફોર્મ પાછા ખેંચવાની તારીખ છે, જ્યારે સોળ તારીખે મતદાન છે.
આજે મને વોર્ડ નંબર ત્રણમાંથી જે મને આ મોકો મળ્યો છે, તો ભારતીય જનતા પાર્ટી તરફથી તો મને આશા છે કે અમે આ ચૂંટણી જીતશું, જીતશું ને જીતશું.
બે સમસ્યા માંગરોળની અંદર છે અને કેવી સમસ્યા દૂર કરશો, શું કહેશો?
લોકોની જે કંઈ પણ સમસ્યાઓ છે તે સમસ્યાઓ અમારાથી બનતા પ્રયત્નો એવા હશે કે જે તાત્કાલિક તે સમસ્યાઓનું નિરાકરણ આવે અને અમે તેમાં તે લોકોના દુઃખોમાં ભાગીદારી બનીએ તેવી અમારી ઈચ્છા છે.
માંગરોળમાં નગરપાલિકાની ચૂંટણીની કામગીરી ચાલી રહી છે. એમાં આજે જે છે છેલ્લો દિવસ હતો નોમિનેશન ફોર્મ્સ રજૂ કરવાનું. એમાં અમારે પાસે એકસો સોળ ફોર્મ્સ જે છે રજૂ થયા છે.
અચ્છા, લોકોને શું સંદેશો આપશો?
એમાં અમારી વિનંતી એ છે લોકોથી કે સોળ તારીખને દિવસ જે ચૂંટણીનો દિવસ છે નગરપાલિકામાં વધારે ને વધારે મેં આ લોકો આવે અને મતદાન મથક ઉપર મતદાન કરશે. એને સિવાય ત્રણ લોકોને આ જાણકારી પણ આપવામાં આવે છે કે ત્રણ તારીખના રોજ જે છે આ ચકાસણીની તારીખ છે નોમિનેશન ફોર્મ્સની, અને ચાર તારીખ જે છે આ ફોર્મ્સ પાછળ ખેંચવાની તારીખ છે.
લીને સોમૈયા, શહેર ભાજપ પ્રમુખ, માંગરોળ.
હાલ નગરપાલિકાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા હોય ત્યારે માંગરોળ નગરપાલિકામાં ચોવીસ સીટ પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ આજે નામાંકન એટલે ફોર્મ ભરેલ છે. સાથોસાથ અમારી આ ચૂંટણીમાં અમે વિકાસના નામે લોકોની વચ્ચે જવાના છે અને અમારી વિકાસની રાજનીતિ હંમેશા રહી છે અને લોકો પાસે અમે જે કામ કરેલા છે એ બદલ અમે લોકો પાસે મત માગવા જવાના છે. સાથોસાથ અમે આ ચોવીસે ચોવીસ સીટ પર ભવ્ય વિજય મેળવવાના છે એવો અમને સંકલ્પ લઈએ છીએ અને અમે એવો અમને વિશ્વાસ છે.
જી, આજરોજ બે હજાર પચીસની નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે અમે અમારી એઆઈએમઆઈએમ મીમ પાર્ટી દ્વારા એકવીસ ફોર્મ ઉમેદવાર ફોર્મ રજૂ કર્યા છે અને અમને જીતની પૂરી અપેક્ષા છે કે અમે જીતીશું અને પૂર્ણ બહુમત મેળવી અને સત્તા ઉપર આવશું. માંગરોળ શહેરના જે પાયાના પ્રશ્નો છે એના ઉકેલ માટે ખાસ કરીને અમારી ઝુંબેશ હશે, અમારા પ્રયત્નો હશે. એક તો સળગતો પ્રશ્ન ઘન કચરાનો છે, ગંદકીનો છે, બીજા નંબરની અંદર અનિયમિત પાણીનો છે, ત્રીજા નંબરની અંદર રસ્તાઓનો છે, લાઇટનો છે, જે પાયાની સુવિધાઓ હોવી જોઈએ, ગટરનો છે, એ સુવિધાઓથી માંગરોળની પ્રજા વર્ષોથી વંચિત છે. એટલે માંગરોળની પ્રજા અમારી ઉપર વિશ્વાસ મૂકી અને અમને સંપૂર્ણ બહુમતી આપશે એવી અમને પૂરેપૂરી આશા છે અને અમે એ લોકોની આશા પૂરી થાય એ માટે તનતોડ મહેનત કરી અને વગર ભ્રષ્ટાચારની બોડી બનાવી અને માંગરોળમાં નગરપાલિકામાં શાસન કરીશું. આજ સુધી ભ્રષ્ટાચારના આરોપો લાગતા ગયા છે. ગત અઢી વર્ષમાં ભાજપ અને કોંગ્રેસે ગઠબંધન કરી અને શાસન કરેલું. આજે કોંગ્રેસે આમ આદમી પાર્ટીથી ગઠબંધન કરી અને ઉમેદવારો ઊભા કર્યા છે. એટલે માંગરોળની પ્રજા પરેશાન છે કે ખરેખર અમારું કામ કરશે કોણ? ભાજપ અને કોંગ્રેસથી નારાજ થઈને ઘણા અપક્ષોએ પણ ફોર્મ ભર્યા છે. એનું મહત્ત્વનું કારણ એ જ છે કે વર્ષોથી પાયાના જે પ્રશ્નો છે એ માંગરોળ શહેરના ઉકેલાયા નથી. લાઇબ્રેરી આજે વર્ષોથી બંધ પડી છે, શાક માર્કેટ એકદમ જર્જરિત છે, ખૂટિયાઓ અને કૂતરાઓનો <clears throat> શહેરની અંદર ત્રાસ છે, લોકોના મૃત્યુ થયા છે ખૂટિયાઓના ત્રાસથી. અનેક એવી સમસ્યાઓ છે. રોડ રસ્તા નથી, જાહેર શૌચાલયોનો અભાવ છે, એવી નાની મોટી ઘણી સમસ્યાઓ છે. આંગણવાડીઓ ઓછી છે, બાળકો માટે રમવા માટે કોઈ વ્યવસ્થા નથી. એક ગાર્ડન છે એ પણ સુવિધા વિનાનું છે. એક ગાર્ડન પહેલાં બનવાનું હતું વેરાવળ રોડ ઉપર, એમાં સવા કરોડની એકવાર ને અઢી કરોડની બીજી વાર ગ્રાન્ટ આવી, છતાં પણ હજુ સુધી ગાર્ડન ત્યાં બન્યું નથી. એટલે ભ્રષ્ટાચાર એટલો થયો છે કે લોકો ત્રાહિમામ થઈ ગયા છે અને ભ્રષ્ટાચાર મુક્ત નગરપાલિકા બનાવી અને પૂર્ણ બહુમતી મેળવી અને અમે શુદ્ધ શાસન કરીશું એવી હું માંગરોળની પ્રજાને જાહેરમાં ખાતરી આપું છું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.